Home button.
નમસ્કાર, Ravi segliya યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે, અભિવાદન છે. મિત્રો, શૈક્ષણિક હેતુથી આપણે સૌ આ ચેનલ ઉપર અવનવી માહિતી મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. અમારો આગ્રહ છે કે જો આ પ્રયાસ આપને પસંદ પડે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આ સિવાય આપ કયા પ્રકારના વીડિયો ઈચ્છો છો તે અમને જરૂરથી જણાવશો. તો મિત્રો, આજે આપણે વાત કરીએ સમગ્ર શિક્ષા અભિયાન કે જે SSA ના નામે આપણે સૌ ઓળખીએ છીએ. સમગ્ર શિક્ષા અભિયાન શૈક્ષણિક કાર્યો માટે ખૂબ જાણીતું છે. અવનવા પ્રયોગો, ખૂબ સરાહનીય કામ તે કરી રહ્યું છે. તો આ સમગ્ર શિક્ષા અભિયાનમાં જોડાવા માટે ઘણી બધી વેકેન્સી ઘણી વખત આવતી હોય છે અને મોટે ભાગે આ જે અભિયાન છે એમાં કરાર આધારિત જગ્યાઓ આવતી હોય છે. તો એમાં આપણે કઈ રીતે જોડાઈ શકીએ એ માટે સમગ્ર શિક્ષા અભિયાન કેરિયર પોર્ટલ જે છે, recruitment પોર્ટલ, એનો આજે આપણે અભ્યાસ કરીએ, એની માહિતી મેળવીએ.
Chrome.
તો સૌપ્રથમ આપણે SSAની વેબસાઇટ ઓપન કરીએ, ssagujarat.org.
Chrome. Search or type UR. Dow price. 1 of 21. S. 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 Gujarat.org. SSA website.
આ SSA website, સમગ્ર શિક્ષા અભિયાન, આ રીતની વેબસાઇટ છે.
Keyboard hidden.
આની અંદર ઘણી બધી ઇન્ફોર્મેશન જોવા મળે છે.
22 old. Link visited.
હવે અહીંયા
Out of list.
Recruitment portal છે, જેની આપણે open કરીએ પહેલાં તો આ રીતે એક પેજ એ ઓપન થાય છે.
0%. Progress bar. Logo. This image is T. News. Graphic. Welcome to Samagra Shiksha SS Gujarat Recruitment Management System.
સમગ્ર શિક્ષા recruitment management system.
Follow below process to register and apply.
તો અહીંયા જે કેટલીક સૂચનાઓ આપી છે,
1 of 4.
Online અરજી કરવા માટેની માર્ગદર્શિકા, how to apply.
Link.
અહીંથી ઓનલાઈન એપ્લિકેશનની ગાઈડલાઇન જે છે એ પ્રાપ્ત કરી શકો છો.
1 of 4. 4 items. Register. Yourself.
Register your self, ત્યારબાદ verify અને લોગિન,
2 of 4. Verify and login. 3 of 4. Apply for.
ત્યારબાદ એપ્લાય, કોઈ પણ જોબ એપ્લિકેશન, કોઈ જાહેરાત હોય તો, ત્યારબાદ Submit.
Job application. 4 of 4. Submit. Application.
CGPA માંથી કેમાં રૂપાંતર કરવા અંગેની સૂચના.
Link. Notice no. Get slash 2024 slash 2 29 20. Latest notification. Heading 4.
તો અહીંયા જે કંઈ નોટિફિકેશન છે લેટેસ્ટ એ અહીંયા જોવા મળે છે.
જૂના નોટિફિકેશન પણ અહીંથી આપણને જોવા મળે, જે પણ કોઈ જાહેરાત આવે એ. તો અહીંયા
Login. Link.
થી આપ લોગિન કરી શકો છો અને અહીંયા
Registration. Link.
Registration.
0%.
તો સૌપ્રથમ રજિસ્ટ્રેશનની આપણે વાત કરીએ.
Progress bar. 0%. SSA Recruitment Management System. Web view.
એમાં
Edit box. First name asterisk. Collapsed. Please. Title asterisk. Back. Applicant registration form. Heading 4.
Applicant registration form,
Back. Link. Title asterisk.
સૌપ્રથમ ટાઇટલ,
Collapsed. Please select.
જેમાં મિસ્ટર, ડૉક્ટર જે કંઈ લાગુ પડતું હોય.
First name asterisk.
ત્યારબાદ first name,
Edit box. Middle name asterisk.
middle name, last name, mother name, date of birth, gender,
Edit box. Last name asterisk. Edit box. Mother name asterisk. Edit box. Date of birth asterisk. Edit box. Gender asterisk. Not ticked. Group. Male. Not ticked. Female. Email it at. Edit box.
email ID,
Mobile number asterisk. Edit box.
ત્યારબાદ mobile number, Landline number,
Landline number. Edit box. Password asterisk.
અહીંયા એક password, Confirm password અને upload photo.
Edit box. Confirm pass. Edit box. Upload photo asterisk. Choose file. No file chosen. Allowed extensions. Gifts. Max size. 200 KB. Upload signature asterisk.
ત્યારબાદ અપલોડ સિગ્નેચર. ફોટોની સાઇઝ જે છે એ 200 કેબી મેક્સિમમ હોવી જોઈએ, એનાથી વધુ નહીં ચાલે.
Choose file. No file chosen. Button.
ત્યારબાદ સિગ્નેચર
Allowed extensions. Gift. Max size. 200 KB.
એ પણ 200 કેબી.
Captcha asterisk. 8 plus 8 equals.
અહીંયા કેપ્ચા.
Edit box. Register. Button.
ત્યારબાદ રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાની સાથે આપનું જે રજિસ્ટ્રેશન છે એ થઈ જશે. ઈમેલમાં એક લિંક આપણને મળશે અને એ લિંક પરથી આપણે વેરીફાઈ કરવાનું હોય છે. તો આ રીતે આ કામ કરી શકો છો અને સમગ્ર શિક્ષા recruitment management system માં આપ રજિસ્ટર્ડ થઈ શકો છો. રજિસ્ટર્ડ થયા પછી સિમ્પલ અહીંથી જે લોગિન છે
0%. Progress bar. Login. Link.
A એમાં ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખી
Edit box. Email address. Password. Forgot password. Login. Link.
અને લોગિન કરી શકો છો. અહીંયા ફરગેટ પાસવર્ડનું પણ ઓપ્શન છે.
Forgot password. Link.
તો આશા રાખું કે આ પ્રયાસ આપ સૌને પસંદ પડ્યો હશે. ધન્યવાદ.